ઉનાના રેવદ ગામે પાક નિષ્ફળ જતા ખેડૂતનો આપઘાત. સેવા સહકારી મંડળીમાંથી પાક ધિરાણ લીધું હતું. કમોસમી વરસાદ ગુજરાતના ખેડૂતો માટે જાણે કાળ બનીને આવ્યો છે. ગીર સોમનાથ જિલ્લાના ઉનાના તાલુકાના એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે, જ્યાં પાક નિષ્ફળ જવાને અને લોનનો બોજ તળે દબાયેલા પચાસ વર્ષીય ખેડૂતે આપઘાત કરી જીવન ટૂંકાવ્યું છે. કૂવામાં પડતો મૂકી આપઘાત કર્યો. ઉના તાલુકાના રેવદ ગામના વતની ઓગણપચાસ વર્ષીય ખેડૂત ગફાર મુસાભાઈ ઉન્નડ એ દુઃખદ પગલું ભર્યું છે. ગઈકાલ તારીખ ત્રણના રોજ પોતાની માલિકીની જમીનમાં આવેલા કૂવામાં પડીને જીવન ટૂંકાવ્યું હતું. પાક નિષ્ફળ ગયો, લોનની ચિંતા અને ડિપ્રેશનના કારણે અંતિમ પગલું ભર્યું. પોલીસે મૃતકના સગાનું નિવેદન નોંધ્યું હતું. નિવેદન અનુસાર ગફારભાઈએ લોન લઈને મોંઘા બિયારણ ખરીદી કરી હતી અને વાવેતર કર્યું હતું, પરંતુ તાજેતરમાં જ કમોસમી વરસાદને કારણે તેમની જમીનમાં મગફળીના પાથરા પલળી જતા પાકને ભારે નુકસાન થયું હતું. પાક નિષ્ફળ જવાથી તેઓ અત્યંત ચિંતિત હતા. મૃતકે સેવા સહકારી મંડળીમાંથી ટૂંકી મુદ્દતનું પાક ધિરાણ લીધું હતું, જેનો બોજ તેમને સતાવી રહ્યો હતો. કમોસમી વરસાદથી પાક નિષ્ફળ જતા આર્થિક બોજના કારણે તેઓ ડિપ્રેશનમાં સરી પડ્યા હતા અને પગલું ભર્યું હોવાની જાહેર કર્યું હતું. Bureau report Jagdish Ahir, Samay Sandesh news, Talala, Gir.
ઉંડળ, ગામ રેવત, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ.
શું તારા તારા પપ્પા તારા પપ્પાએ શું ઘટના શું બની? આખી ઘટના શું હતી?
જે અમારે નવ વીઘાની માંડવીનું વાવેતર હતું, ત્રણ વીઘાનો એક કટકો છે ને એક છ વીઘાનો કટકો છે, એમાં મગફળીનું વાવેતર હતું. તો કમોસમી વરસાદના કારણે એ પાક ધોવાઈ જતા બધોય પાક નવે નવ વીઘાનો પાક ધોવાઈ ગયો છે અને પાલો અને માંડવી બધી બગડી ગઈ છે. એના ડિપ્રેશનમાં આવી ને મારા પપ્પાએ ગફારભાઈ કાલે સાંજે છ હવા છના ગાળામાં કૂવામાં પડી અને આત્મહત્યા કરેલી છે.
એટલે એવું કંઈ ઘરમાં વાતાવરણ હતું? ડિપ્રેશનમાં હતા એટલે કંઈ વાતાવરણ એવું હતું, કંઈ બોલતા હતા?
ના ના, ઘરમાં કંઈ એવું વાતાવરણ નહોતું, પણ આ કમોસમી વરસાદના કારણે પાક નિષ્ફળ ગયો ને એની કાયમ વાતો કરતા.
શું કહેતા?
એ કહેતા કે હવે આપણે શું કરશું ને મંડળી ઉપાડેલી છે ને આ કેમ પૂરું કર્યું ને હવે પાક આપણો નિષ્ફળ ગયો તો એ કઈ રીતનું પૂરું થાય, એ ઉપરથી લાગી આવતું કે એ ડિપ્રેશનમાં હતા.
એમણે જ્યારે કૂવામાં ઝંપલાવ્યું એ પહેલાં કોઈ સુસાઇડ not અથવા તો કોઈની સાથે કંઈ વાતચીત કરી હોય, મોબાઈલમાં કંઈ હોય એવું ખરું?
ના, સુસાઇડ not ક્યાંય અમને હજી સુધીમાં મળી નથી. વાતચીત કરેલી છે પણ એ બહુ નોર્મલ છે. મારી હારે તો નથી થઈ, પણ એને એક મિત્ર છે કાળુભાઈ કરીને, એની હારે ત્રણ કા સાડા ત્રણના ગાળામાં થઈ હતી.
શું વાત થઈ?
એ વાત થઈ હતી કે શું કરો કાળુભાઈ, આમ કામ છે ને એ પ્રમાણે. પછી કાળુભાઈને એક કામ હતું એટલે એણે ફોન પછી કટ કરી દીધો. પછીની કોઈ
તમે આ પોલી પોલીસમાં લખાવ્યું છે કે કઈ કઈ રીતે આ મરણ થઈ ગયા એવું?
હા હા, લખાવેલું છે કે આ રીતનું સુસાઇડ કરેલું છે.
શું લખાવ્યું પોલીસમાં તમે? એનું કારણ શું કારણ લખાયું?
કારણ આ આપણે પાક નુકસાન.
મારું નામ એસ એન સમા, ગામ રેવત, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ. આત્મહત્યા કરનાર ખેડૂત ગફ્ફારભાઈ મુસાભાઈ ઉન્નડ રેવત ગામની નવ વીઘા જમીન ધરાવે છે. નવ વીઘામાં માંડવી હતી. શનિવારને દિવસે મને સામા મળ્યા ત્યારે કોદાળી પાવડા લઈને મને વાત કરી કે રવિવારે ઓપનેર આવે છે ને એ કાઢવાની છે. પણ શનિવારે સાંજે વરસાદ થયો ને અવિરત વરસાદ થતાં ધીમે ધીમે એ ડિપ્રેશનમાં આવતા ગયા. મને બે વાર મેં એને પૂછ્યું, છેલ્લે ગઈકાલ પણ મેં એની સાથે વાત કરી હતી, તો એક જ એ વાત કરતા હતા કે તારો બિલકુલ પલળી ગયો, વેચાણ કંઈ થાય એમ નથી, સરકારી જે લેણું છે શેનું ભરવું, દીકરીના સગાઈ થઈ ગઈ છે, લગ્નના વેવાય પૂછવા આવશે તો એનું શું કરવું? આ બાબતમાં વારંવાર બે ત્રણ વાર મેં એને એમ કીધું કે ભાઈ આ તો કુદરતના ખેલ છે, કંઈક થઈ રહેશે. પણ કે કંઈ નથી ઘરમાં તો કરવું શું? દીકરીના લગ્નની તૈયારી થાય છે, ઝીરો પાક ઉત્પાદન છે, ગા છે તો ગાને નિરણ જ નથી. કાલે વાત થઈ ત્યારે એણે એ જ વાત કરી. મેં કીધું મારે ગીર ગઢડા જવું છે, મારી સાથે ચાલ. તેણે એમ કીધું કે આવું પણ મારી પાસે નિરણ નથી, મારે શેઢા વાટી વાટી નિરણ ભેળી કરવી પડશે. ડિપ્રેશન સતત હતું ને છેલ્લે એણે પોતાના જ કૂવામાં છાતી ઉપર સિમેન્ટનો પોલ બાંધી અને પોતાના કૂવામાં ડૂબીને આત્મહત્યા કરી.
ઓકે, કાંઈ સુસાઇડ not કે એવું કાંઈ મૂકતા ગયા છે ખરા?
ના, સુસાઇડ not નહીં, પણ એને એ અહીંથી નિરણ લેવાનું કહીને દાતરડું ને એક કપડું લઈને ગયા હતા, એ કાંઠે મૂકી દીધું, પોતાનું શર્ટ કાઢી ને એની બાજુમાં ઓરડી મૂકી દીધું, મોબાઈલ મૂકી દીધો અને એના બૂટ પણ મૂકી દીધા, જેથી કરીને કદાચ એના મગજમાં એવું હશે કે મારી પાછળ આ લોકો વધારે હેરાન ન થાય.
એમનો પરિવારમાં કેટલા સભ્યો છે?
એને ત્રણ દીકરીઓ છે ને એક દીકરો છે.